ઓય પ્રિંકેશ, આજ તમારી બર્થડે છે ને, તો મેં તમારા માટે એક મસ્ત સરપ્રાઈઝ કરી છે.
હા હા બોલ. હા, ક્યાં બાત હે.
હમ ચલો.
હા હેડો.
ચલો, હું તમને બતાવું. આંખો બંધ કરજો.
હા ચલો.
આંખો બંધ કરજો. હા.
કરી આપો. હું ચોય અથડે ના દઉં લ્યા.
ના, નહીં અથડાઈ જાઓ.
છે ગિફ્ટ હલે.
મસ્ત છે.
હે, બેહી જાઓ.
બેસી જાઓ નીચે હવે. હા, બેસી જાઓ નીચે ત્યાં.
ઓખો ના ખોલું?
ના.
બેહી ગયો.
હમ આંખો દબાઈ રાખો.
ઓખો દબાઈ રાખી.
હમ
ઓખો ખોલું?
હવે ખોલો.
ચો ગિફ્ટ?
Happy birthday.
અલ્યા,
કેક બનાવી મેં.
આ તો ગોટા હે.
ગોટાની કેક બનાવી.
ગોટાની કેક?
હમ આ કેન્ડલ છે, ફૂંક મારજો.
ક્યાં બાત હે. પેલા દીવા સળી રહ્યા ને હળગાઈ, પેલા કેન્ડલ હળગાઈ પડે કે નહીં?
મરચું ફૂટશે પછી.
અરે કશો તો ફૂટવા દે, મરચું ફૂટે તો ફૂટે, પણ આપણે આ કેક હળગાવી એમ નહીં મારતો હળગાયા વગર.
લો, ફૂંક તો મારો હેડો ને. હવે માર દો. લો, આ મરચાં ડૂચો ભર દેતા હેડો.
તે તો મારી ફૂંક મરી જશે, કોણમાં ફૂંક નહીં કરશે.
આ એટલે લો, ખાવ, ડૂચો ભરો.
ના, ડૂચો નહીં ભરવો,
મરચું આ ફૂંક, એમની ધુમાડા નીકળી જશે.
ધુમાડા નીકળે. એ પડી ગયું.
લો, હવે ગોટા ખાઈ લો હેડો, મારા તરફથી happy birthday.
Thank you. સરસ બનાવ્યો હા, એક નંબર. હવે પેલું મરચું ખાધું હોત ને તો ફૂંફાડા મારો, કોણમાં ધુમાડા નીકળો.
કેવી લાગી મારી સરપ્રાઈઝ?
એકદમ સરસ, મસ્ત.
Cake, vegetable cake ના, ગોટા કેક.
cake, vegetable ગોટા કેક, ગોટા કેક.
જો,
દોસ્તો જુઓ, આજે મારી વાઈફે ગોટા કેક બનાવી છે, બરાબર? તમે તમારા ઘરે પણ આવી કેક બનાવજો. Thank you, thank you very much, એકદમ સરપ્રાઇઝ ગિફ્ટ માટે, કેક માટે.
જેને ખાવી હોય એને આવી જાઓ.